हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।
વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ દશામાં તળાવ ખાતે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આઠ તળાવોનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે આજે દસમા દિવસે ગોરવા વિસ્તારમાં આવેલી દશામા તળાવમાં દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વડોદરા મહાનગરપાલિકાના આદેશ મુજબ ફાયર બ્રિગેડ ટીમ અને ઇમરજન્સી સેવા એકસો આઠ તથા સિવિલ ડિફેન્સ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મા દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. જેમાં ભક્તોએ દસ દિવસ માતાજીની પૂજા અર્ચના કરી દસમા દિવસે માતાજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું. જ્યારે દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું ત્યારે ભક્તોની આંખોમાં આંસુ આવી ગયા હતા.
આજરોજ દશામાના વિસર્જન નિમિત્તે દશામા તળાવ ખાતે અહીંયા વિસર્જન માટે તમામ જે ભાવિ ભક્તો આવ્યા છે તેમનું અમે ભાવભર્યું અહીંયા આજના દિવસે તેમને અમે આવકાર્યા છે. સાથે આજના દિવસે અહીંયા વિસર્જનનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ મહાનગરપાલિકા દ્વારા જે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, સાથે અહીંયાથી ફાયરની ટી ફાયરની ટીમના માધ્યમથી, સાથે પોલીસ તંત્રના માધ્યમથી જે પણ વ્યવસ્થાઓ અહીંયા આપવામાં આવી છે એ તમામ વ્યવસ્થાઓ ખૂબ જ અહીંયા જે આવેલા ભક્તો છે તેમને મદદરૂપ થાય તેમ છે. અને સાથે દશામા સેવા સમિતિના તમામ જે યુવાનો જે ખડે પગે સેવામાં અહીંયા ઉપસ્થિત છે તેમનો પણ અમે વંદન કરીએ છીએ. અને આવેલા તમામ જે ભક્તો છે કે જેમણે દસ દસ દિવસ સુધી મા દશામાની આરાધના કરી છે, તેમને પૂજા ભક્તિ કરી છે, તો તેમને આજના દિવસે વિસર્જન નિમિત્તે જે અહીંયા વિસર્જન કરવા માટે આવેલા છે એ તમામ ભક્તોને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ.
વડોદરા શહેરમાં આજે દશામાનું જે વિસર્જન થઈ રહ્યું છે એમાં ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દશામા તળાવ આવેલું છે, ત્યાં લગભગ અઢી હજાર ઉપર દશામાની મૂર્તિનું વિસર્જન થનાર છે. ગોરવા પોલીસ સ્ટેશન તરફથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. બંદોબસ્તમાં એકસો આઠ માણસો તથા અધિકારીઓનો સમાવેશ થાય છે.
સાહેબ, કઈ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી?
બે જગ્યાએ ટ્રાફિક પોઈન્ટ મોટા રાખવામાં આવ્યા છે, કોઈ વાહનોને અંદર એન્ટ્રી નથી. અને ગોરવા તળાવની ફરતા એફઓપી, સિવિલ ડિફેન્સ અને ગોરવા પોલીસ સ્ટેશન તેમજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તૈનાત કરવામાં આવેલ છે.
અત્યારે સર, પેલું બોમ્બ સ્કોડ પણ ચેકિંગ કરી રહી હતી નાગરિકોની સુરક્ષા માટે.
ના, એવું નથી, પણ જે એક ડ્રીલના ભાગરૂપે જેટલો બંદોબસ્ત રાખવો પડતો હોય એટલો રાખવામાં આવેલ છે.
પૂજા કરી છે, માતાજીની અર્ચના કરી, આરતી કરી, બધું જ સેવા કરી, પણ આજે દસ દિવસ પછી માતાજીનું વિસર્જન કરીએ તો મનમાં થોડું દુઃખ થાય છે, ખુશી બી છે ને દુઃખ બી થાય છે કે આંખમાં આંસુ આવે છે, અંદરથી હૃદય રોવે છે કે ભાઈ દસ દિવસ પછી માતાજી વિસર્જન કરવા આવ્યા છે તો આમ દુઃખ થાય છે અંદર.
આંખમાં આંસુ આવી જાય એવું. જે રીતના વ્યવસ્થા કરવામાં આવી છે કોર્પોરેશન દ્વારા, કઈ પ્રકારની વ્યવસ્થા અને કેવી વ્યવસ્થા છે?
બહુ સરસ છે, બહુ સરસ છે.
સરસ છે, સારું છે બધું.
થઈ રહ્યો છે, સરસ અનુભવ થઈ રહ્યો છે.
આપણા ઘરમાંથી કોઈ એવું એક વ્યક્તિ જતું રહે એવો અનુભવ થાય?
હા હા હા, સાચી વાત છે.
શું કહેશો, જે દશામાનું વિસર્જન કરી રહ્યા કે આવતા વર્ષે?
આવતા વર્ષે જલ્દી આવજો માતાજી.